હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, welcome to Yashobhumi Textile. આપનું સ્વાગત છે યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ને ફ્રેન્ડ્સ, આજે જે કલેક્શન તમારા સાથે શેર કરવાની છું, કંઈક boutique collection, party wear collection, એ ટાઈપનું હેવી અને ફેન્સી કલેક્શન હોવાનું છે. તો ફર્સ્ટ આર્ટિકલ બતાવવાના પહેલા હું તમને એક ઇન્ફોર્મેશન શેર કરું છું. અત્યારે માર્કેટમાં તમે જાઓ ને તો જીમીચુ, ઓર્ગેન્ઝા આ ફેબ્રિક ખૂબ વધારે ટ્રેન્ડમાં ચાલે છે. કુર્તી કે સૂટ કે ક્રોપ ટોપ કે લહેંગાઓ, ગમે તે વસ્તુ હોય, કસ્ટમરની ખાલી ડિમાન્ડ છે જીમીચુ અને ઓર્ગેન્ઝા ફેબ્રિક. તો તમે જોઈ શકો છો, આ ફર્સ્ટ આર્ટિકલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે જીમીચુ ફેબ્રિક સાથે, સુંદર એવું પાર્ટીવેર કોન્સેપ્ટ સાથે. વાત કરીએ બોર્ડરની તો ડાયમંડ બોર્ડર તમને આમાં અવેલેબલ થઈ જશે ફેન્સી લુક સાથે અને ઓલ ઓવર સાડીમાં તમને મળી જાય છે સિરોસ્કી ડાયમંડ. તમે જોઈ શકો છો, આ total sari complete as it is end સુધી છે. ઓલ ઓવર સ્કર્ટ એરિયામાં પણ તમને વર્ક મળી જશે, એટલે એવું નથી કે ખાલી પલ્લુ પોર્શનમાં વર્ક છે. ટોટલી સાડીમાં તમને એન્ડ સુધી વર્ક મળવાનું છે પ્રોપર કટ સાથે, એટલે કે 630ના કટ સાથે વિથ બ્લાઉઝ પીસ. અને બ્લાઉઝ પીસ પણ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ટોટલી ફેન્સી લુક સાથે. હવે આ ફ્રન્ટ નેક પેટર્ન છે અને તમે જોઈ શકો છો નીચે જે પેટર્ન બનાવ્યું છે એ તમારા કસ્ટમરની મરજી, એમને ક્યાં સેટ કરવું છે. બાકી આ કલેક્શન ખૂબ સુંદર છે. કલર ચાર્ટની વાત કરું તો તમને આમાં બધા ને બધા ડાર્ક કલર શેડ્સ અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, શીમર ફેબ્રિક સાથે ખૂબ સુંદર એવું સોબર કલેક્શન તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. હવે વાત કરીએ વર્કની તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આમાં તમને મળી જાય છે એમ્બ્રોઇડરી વર્ક સાથે સિક્વન્સનું કામ, જે રેમ્બો શાઇન સિક્વન્સ છે, માઇક્રો સિક્વન્સનું ટોટલી વર્ક છે. બોર્ડરની વાત કરું તો તમે જોઈ શકો છો જબરદસ્ત એવું ડાયમંડ બોર્ડર, કટ બોર્ડરનો કોન્સેપ્ટ ઓલ ઓવર સાડીમાં તમને એઝ it is અહીંયાથી અવેલેબલ થઈ જશે. હવે સેટની વાત કરીએ ફ્રેન્ડ્સ તો મિનિમમ 4 અને મેક્સિમમ 6 પીસનો જે સેટ છે એ હોવાનો છે. હવે વાત કરીએ આના બ્લાઉઝની તો ફ્રેન્ડ્સ, હું તમને આનું બ્લાઉઝ પણ બતાવી દઉં છું. એ પણ તમને પેટર્ન સાથે અહીંયાથી અવેલેબલ થઈ જાય છે પ્રોપર કટ સાથે. તો તમે જોઈ શકો છો આ છે બેક નેક પેટર્ન અને આ તમે જોઈ શકો છો સ્લીવ્સ ઉપર. તો આ ટાઈપના કલેક્શન્સ, ફેન્સી કલેક્શન્સ જો તમારે મંગાવવા હોય ફેક્ટરી રેટની અંદર તો તમે યશોભૂમિ ટેક્સટાઇલમાં એકવાર ચોક્કસ વિઝિટ કરો. બાકી કલેક્શન્સ તમે જોઈ શકો છો ઘણા બધા છે, અનકાઉન્ટેબલ આર્ટિકલ્સ છે. અને વાત કરીએ કોન્સેપ્ટની તો ફ્રેન્ડ્સ, તમને ડેલી વેર છે, પછી પાર્ટી વેર છે, પછી તમને અહીંયા મળી જશે બ્રાઇડલ કોન્સેપ્ટ કાં તો સિલ્ક વેરાયટીનું પણ કલેક્શન. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું વિચિત્રા સિલ્ક ઉપર, એ પણ patch work according fancy boutique collection તમને અવેલેબલ થઈ જાય છે. તમે જોઈ શકો છો આ ટોટલી ફેન્સી પેચવર્ક છે જે સાડીમાં એઝ it is and સુધી હોવાનું છે. અને તમે જોઈ શકો છો સ્કર્ટ એરિયામાં પણ તમને સુંદર એવું બોર્ડર અને પેચવર્ક અહીંયાથી અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ આના બ્લાઉઝની તો ફ્રેન્ડ્સ, હું તમને આનું બ્લાઉઝ પણ બતાવી દઉં છું, જે તમને એઝ it is ફેબ્રિકમાં as it is colour chart સાથે અહીંયાથી અવેલેબલ થઈ જવાનું છે. આ રહ્યું બ્લાઉઝ પીસ, તમે જોઈ શકો છો વિથ બોર્ડરલેસ તમને આમાં બ્લાઉઝ જે છે મળી જવાનું છે. ટોટલી ડાર્ક શેડ હોવાના છે. જો તમારા કસ્ટમર ડાર્ક શેડ નથી પહેરવા પસંદ કરતા તો તમને અહીંયાથી લાઇટ, ડાર્ક, પેસ્ટલ, ડસ્ટી જે ટાઈપના કલર ચાર્ટની રિક્વાયરમેન્ટ હશે એ અવેલેબલ થઈ જશે. ઓલ ઓવર ઇન્ડિયાનું ટેસ્ટ, તમે ગમે તે એરિયાથી હો, તમારા કસ્ટમરની ગમે તે ડિમાન્ડ હો, હોય, તમને અહીંયાથી તે ટાઈપનું કલેક્શન અવેલેબલ થઈ જશે. પછી આજના વિડીયોનો આ લાસ્ટ આર્ટિકલ છે, પણ ખૂબ જ સુંદર શિમર ફેબ્રિકમાં બ્રાસો પેટર્ન. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સુંદર એવું લુક આવવાનું છે. અને વાત કરું ફેબ્રિકના સ્મૂથનેસની, તો તમે જોઈ શકો છો, સ્ટફ આનો ખૂબ સ્મૂથ અને સોફ્ટ રહેવાનો છે, એટલે કે હેવી લુક, ટોટલી કમ્ફર્ટ ઝોનમાં જો તમારા કસ્ટમરની ડિમાન્ડ હોય તો આ એક્ઝેક્ટ કલેક્શન આનું છે. આફ્ટર વેર તમે લુક જોઈ શકો છો, કેટલું જબરદસ્ત એવું આવવાનું છે. અને આ જે વર્ક છે, આ સાડી જે છે એઝ it is and સુધી આવીને આવી જ રહેવાની છે, જેથી ખૂબ સુંદર એવું લુક આવવાનો છે. અને વાત કરીએ બ્લાઉઝ પીસની, તો તમે જોઈ શકો છો, ફેન્સી એવું બ્લાઉઝ તમને આમાં અવેલેબલ થઈ જશે. મિનિમમ 4 પીસ અને મેક્સિમમ 6 પીસનો સેટ છે. ઓર્ડર કરવા માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરી શકો છો, ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, કાં તો ડાયરેક્ટ અહીંયા આવીને વિઝિટ કરીને પણ પરચેસિંગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ડેલી આવા કલેક્શન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો.